નમસ્કાર ખેડૂત મિત્રો, ફરીવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે વરિયાળીમાં છેલ્લું પિયત ક્યારે આપવું અને વરિયાળીની કાપણી ક્યારે કરવી. તો જે ખેડૂત મિત્રોએ આ વર્ષે વરિયાળીનું વાવેતર કર્યું હોય તેવા ખેડૂત મિત્રો આપણા આ વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને જે ખેડૂત મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા હોય તેવા ખેડૂત મિત્રો આપણે આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણે આ ચેનલ પર આવા જ અવનવા વીડિયો મૂકવામાં આવતા હોય છે. આ વર્ષે ઘણા બધા ખેડૂતોએ વરિયાળીનું વાવેતર કરેલું છે અને તેમાં આપણે જોઈએ તો કે મોટાભાગના ખેડૂતોની અત્યારે વરીયાળી છે તે ચાર મહિનાની કે પછી સાડા ચાર મહિનાની થઈ ગઈ છે. તો અત્યારના સમયે ખેડૂતોને બે પ્રશ્ન વધારે સતાવતા હોય છે કે વરિયાળીમાં છેલ્લું પિયત ક્યારે આપવું અને વરિયાળીનો કાપણીનો યોગ્ય સમય કયો છે. તો આ બંને ઉપર આપણે માહિતી મેળવવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો ચાલો ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે વરિયાળીમાં છેલ્લું પિયત ક્યારે આપવું. તો ખેડૂત મિત્રો, તમારી વરીયાળી જ્યારે પાંચમા મહિનાની આજુબાજુ થઈ જાય ત્યારે જ તમારે છેલ્લું પિયત આપવાનું હોય છે. એટલે કે ખેડૂત મિત્રો, તમે જો યોગ્ય સમયે તમારા પાકમાં છેલ્લું પિયત આપશો તો તમને ઉત્પાદનમાં ખૂબ સારો એવો વધારો થશે. કેમ કે જો ખેડૂત મિત્રો તમે વરિયાળીમાં છેલ્લું પિયત ગમે તેમ આપી દેશો તો તમારી વરિયાળીના ઉત્પાદનમાં ખૂબ સારી એવી માઠી અસર પડશે. એટલા માટે તમારે ખાસ બાબતનું એ ધ્યાન રાખવાનું છે કે જ્યારે તમારો વરિયાળીનો પાક છે એ પાંચમા મહિનાની આજુબાજુ થાય ત્યારે જ તમારે વરિયાળીમાં છેલ્લું પિયત આપી દેવાનું છે અને ત્યાર પછી તમારે પિયત આપવાનું નથી. જો તમે ખેડૂત મિત્રો તે સમયે છેલ્લું પિયત આપશો તો જે વરિયાળીના ચક્કર હશે એમાં જે અમુક નાના દાણા હશે એ પણ મોટા થઈ જશે અને પરિણામે તમારે વરિયાળીના ઉત્પાદનમાં ખૂબ સારી એવો વધારો થશે. તો ખેડૂત મિત્રો, આ તો આપણે વાત કરી વરિયાળીમાં છેલ્લું પિયત ક્યારે આપવું. હવે ખેડૂત મિત્રો આપણે એ વાત કરી લઈએ કે વરિયાળીનો કાપણીનો યોગ્ય સમય કયો છે અને વરિયાળીમાં કાપણી ક્યારે કરવી જોઈએ. તો આપણે હવે એ માહિતી મેળવી લઈએ. તો ખેડૂત મિત્રો, જ્યારે તમારી વરીયાળી છે તેમાં વરિયાળીના ચક્કર છે તેમાં કોઈ પણ એક દાણો લઈને જ્યારે એ દાણાને તમે હળવેકથી દબાવશો તો તેમાં મીણ જેવું એક રસ જોવા મળશે. તો જ્યારે એ મીણ જેવું રસ નીકળે તો તમારે સમજી લેવું કે વરીયાળી હવે કાપણી ઉપર આવી ગઈ છે. તો ખેડૂત મિત્રો, ત્યારે તમે વરિયાળીની કાપણી કરી શકો છો. ખેડૂત મિત્રો, એ પહેલાં હું તમને એ જણાવી દઉં કે જ્યારે તમે વરિયાળીની કાપણી કરો એ પહેલાં તમારે પંદર વીસ દિવસ પહેલાં કોઈ પણ પ્રકારની જંતુનાશક દવા છાંટવાની નથી. આ વાતનું તમે ખાસ યાદ રાખજો.
હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરી લઈએ કે કાપણી સમયે કઈ કઈ ખાસ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. તો પહેલાં તો તમારે જે વરિયાળીના ચક્કર છે તેને તમે કાપણી કરી લો, ત્યારબાદ તમારે તેને વાંસના જે મંડપ છે તેમાં તમારે તાર બાંધીને વરિયાળીના ચક્કરને તમારે ત્રણ દિવસ સુધી તમારે તેને સુકાવા દેવાના છે. પણ એ પહેલાં તમને હું ખાસ બાબત એ જણાવી દઉં કે વરિયાળીના ચક્કર છે એને તમારે તડકામાં સુકાવા નથી દેવાના, પરંતુ તમારે તેને છાયામાં સુકાવાના છે. આ વાત આ બાબતનું ખાસ તમે ધ્યાન રાખજો. અને બીજી બાજુ તો કે જ્યારે તમે વરિયાળીને જે ઓરડામાં રાખો છો એ ઓરડામાં કોઈ પણ પ્રકારની ઉગ્ર સુગંધવાળી વસ્તુ કે સાબુ છે કે પછી પેન્ટ છે, આવી કઈ વસ્તુ તમારે રાખવાની નથી. જો આવી વસ્તુ હશે તો આપણો જે વરીયાળી છે તેમાં સુગંધ ઉપર ખરાબ અસર પડતી હોય છે. એટલા માટે ખાસ બાબતનું તમારે આ પણ ધ્યાન રાખવાનું હોય છે. તો હવે તમને બધા ખેડૂત મિત્રોને માહિતી મળી ગઈ હશે કે વરિયાળીમાં છેલ્લું પિયત ક્યારે આપવું અને વરિયાળીની કાપણી ક્યારે કરવી. તો ખેડૂત મિત્રો, મારી આ માહિતી તમને ગમી હોય તો તમે અત્યારે જ મારો આ વિડીયો અન્ય ખેડૂત મિત્રોને શેર કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કેમ કે આપણી આ ચેનલ પર આવા જ અવનવા વિડીયો મૂકવામાં આવતા હોય છે. હવે ખેડૂત મિત્રો, આપણે એક નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન.